સમાચારોની શરૂઆત કરીએ ભ્રષ્ટાચારમાં મોખરે ગૃહ વિભાગથી. વર્ષ 2023 દરમિયાન એસીબીની કામગીરી સામે આવી છે. રાજ્યમાં કુલ 1 કરોડ 15 લાખ 69 હજારની લાંચ લેવાઈ છે તે ચોંકાવનારો ખુલાસો થયો છે. ચાલુ વર્ષે એસીબી દ્વારા 200 ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વર્ષ 2023 દરમિયાન સૌથી વધુ કેસ ગૃહ વિભાગ સામે નોંધાયા છે. ગૃહ વિભાગ સામે 66 ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગમાં 35 ગુના નોંધાયા છે. મહેસૂલ વિભાગમાં પણ 25 ગુના નોંધાયા છે. સૌથી વધારે 38.7 લાખની લાંચ ગૃહ વિભાગ દ્વારા લેવામાં આવી છે. માર્ગ મકાન વિભાગ દ્વારા 2 ગુનામાં 17 લાખની લાંચ લેવામાં આવી છે.
અનેક શહેરો, અનેક ડિવિઝન દ્વારા અદ્ભુત કામગીરી કરવામાં આવી. ઘણા ડિવિઝન એવા બી હતા જ્યાંથી ઈમેલ મારા સુધી આવે છે, પણ એ ડિવિઝનમાં કોઈ કેસ નતો થયો. એટલે એ ડિવિઝન વાળા થોડી ઠંડી ઉડાવીને ગરમી આવે એવું જોજો જરા. એની ચિંતા શમશેરસિંહજી वो होनी चाहिए अच्छी तरह से चिंता, और आपके लेवल से वो चिंता हो जाए तो अच्छा है, नहीं तो ચિંતા मैं करना। હું ગંભીરતાપૂર્વક કહું છું આ બાબત કે ઈમેલ જો મારી ઓફિસે આવતા હોય અને ગૃહમંત્રી તરીકે જો હજારો ઈમેલમાંથી કયા ઈમેલ કયા ડિવિઝનના છે એ અલગ પાડીને કયા ડિવિઝનમાં કેટલા કેસો થયા છે, કયા પ્રકારની કમ્પ્લેનો આવી છે કે જાણે કે ટ્રાફિકની હોય, મહેસૂલની હોય, કોઈ યોજનાના લાભાર્થીની હોય અને કયા પ્રકારના કેસો થાય છે ત્યાર તક હું મેચ કરું છું. એ અલગ વસ્તુ છે કે મને જાહેરમાં કોઈ બી વ્યક્તિને ઉતારી લેવા કે ખરાબ ભાષામાં વાત કરવી એ મારી ટેવમાં નથી, પરંતુ એનો મતલબ એ નથી કે અહીંયા માહિતી નથી. એટલે જવાબદાર તમામ લોકો આ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખે કે આપણી જવાબદારી છે. મારો તારો આમાં હોય જ ના શકે ભાઈ. મારો તારો અગર એસીબી દ્વારા કરવામાં આવે તો સામાન્ય નાગરિક ક્યાં જશે? એસીબી ને ખુલ્લી છૂટ છે.
ભ્રષ્ટાચારમાં ગૃહ વિભાગ મોખરે છે, એસીબીની કામગીરી સામે આવી છે. આ અંગે વધુ વિગતો મેળવીશું. એસોસિએટ એડિટર અમારા દીક્ષિત ઠકરાર જોડાયા છે. દીક્ષિત, જે એસીબી દ્વારા આંકડા સામે આપવામાં આવ્યા છે, ગૃહ વિભાગ ભ્રષ્ટાચારમાં મોખરે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ અધિકારીઓને સૂચનો આપ્યા છે, ટકોર આપી છે. શું વિગતો?
કશિશ, થોડા સમય પહેલા જ હર્ષ સંઘવીનો સ્ટેટમેન્ટ હતું કે તમે એસીબી એટલે કે એસીબી આ સમગ્ર મામલે કાર્યવાહી કરે, પરંતુ સ્ટેટમેન્ટ બાદ પણ એન્ટી કરપ્શન બ્યુરોની કોઈ એવી નોંધપાત્ર કાર્યવાહી છે તે નથી દેખાઈને સમગ્ર મામલે આજે એક આંકડાઓ બહાર આવ્યા છે, તેમાં સૌથી વધુ ભ્રષ્ટ અધિકારીઓ છે તે એસીબીમાંથી પકડવામાં આવ્યા છે. આ તો જે પકડાયા તેની વાત છે, પરંતુ જે નથી પકડાયા તે પણ હજારો લોકો છે કે રોજ તમે ટ્રાફિક પોલીસથી લઈને ઉપર સુધી વહીવટ થાય છે તેવી વાત સામે આવે છે, ફરિયાદો થાય છે, ઘણા લોકો ફરિયાદો કરે છે પરંતુ તેની સામે કોઈ કાર્યવાહી નથી થતી, કારણ કે એ ગૃહ વિભાગમાં એવું છે કે જે પકડનારા લોકો છે તે જ ક્યારેક એસીબીમાં આવીને બેઠે છે, એટલે કે સામાન્ય પોલીસ અધિકારી છે એ જ ગમે ત્યારે એસીબીના વડા થઈને પણ આવે છે અને તેના જ કારણે આ ઘણી બધી રહે છે. અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ એક વખત ખુલીને કહ્યું હતું કે સૌથી વધુ ભ્રષ્ટ અને મહેસૂલ અમારા વિભાગ છે, તેને અમે સુધારીશું. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આની ચિંતા વ્યક્ત કરી હતી, પરંતુ એન્ટી કરપ્શન બ્યુરો છે તે ખુલીને ચિંતા નથી કરતું અથવા તો તે હર્ષ સંઘવીના નિવેદનને પણ ગંભીરતાથી નથી લેતું અને તેના કારણે આ આંકડાઓ છે તે મોટા થઈ રહ્યા છે. ત્યારે લોકોનું પણ માનવું છે, સરકારનું પણ માનવું છે કે આવા જે કરપ્શન કરનાર અધિકારીઓ છે અથવા તો નાનામાં નાના કર્મચારી છે તેની સામે લગામ રાખવી જરૂરી છે, કારણ કે તમામ લોકોને ખબર છે કે તમે કલેક્ટર ઓફિસમાં કે જિલ્લા પંચાયતમાં તમે કોઈ નાનકડા કાગળ લેવા જાઓ તો પણ આ અધિકારીઓ તમને 10 ધક્કા ખવડાવે ને જો તમારો વહીવટ થઈ ગયો તો પહેલા જ ધક્કે તમારું કામ કરી દે. ત્યારે આજના જે આંકડા છે તે ચોંકાવનારા છે, કારણ કે સૌથી વધુ ભ્રષ્ટ જે ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ છે, એસીબી તપાસ કરી રહી છે, તે 66 કેસ છે તે આ વર્ષના અને સૌથી વધુ ગૃહ વિભાગના છે. ત્યારે સમગ્ર મામલે ગૃહમંત્રીએ પણ ચિંતા વ્યક્ત કરી હતી, પરંતુ ખરા અર્થમાં ચિંતા વ્યક્ત કરવાની એન્ટી કરપ્શન બ્યુરોએ છે કે ખરેખર આ આંકડાઓ વધવા ન જોઈએ, આ આંકડાઓ ઘટવા જોઈએ, કારણ કે ગૃહ રાજ્યમંત્રી ખુદ ચિંતા કરી રહ્યા છે અને તેના જ વિભાગના આંકડાઓ છે તે વધી રહ્યા છે.
આભાર દીક્ષિત.